વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય ભૂગોળ, પાઠ નંબર 12, જલાવરણ, જલચક્ર. જલ એટલે પાણી, પાણીનું આવરણ. આપણે આગળ ભણી ગયા કે પૃથ્વી ઉપર 71% વિસ્તારમાં જલ છે અને 29%માં ભૂપૃષ્ઠ એટલે જમીન છે. પ્રસ્તાવના. પૃથ્વીના ગોળા પર નજર ફેરવીએ તો આપણને એની સપાટી પર ભૂમિ પ્રદેશ કરતાં જળરાશિનો પ્રદેશ વધુ જોવા મળશે. પૃથ્વીના મોટા ભાગનું આવરણ જળથી ઘેરાયેલું છે, માટે પૃથ્વીની જળગ્રહ કહેવામાં આવે છે. પૃથ્વી સપાટીના લગભગ 71% ભાગ ઉપર જળરાશિ આવેલી છે. જો પૃથ્વીના ગોળા ઉપર જ્યાં નજર કરીએ, એટલે કે ફેરવીએ, તેમાં ભૂમિ પ્રદેશો કરતાં જળરાશિનું પ્રમાણ કે જળ પ્રદેશનું પ્રમાણ વધુ જોવા મળે છે. આમ પૃથ્વીને જળગ્રહ કહેવામાં આવે છે અને પૃથ્વી સપાટી ઉપર 71% જેટલું પાણી આવેલું છે. જલચક્ર. પૃથ્વી પર જળ ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપે આવેલું છે. તેના સ્વરૂપ અને સ્થાન યોગ્ય પ્રાકૃતિક અનુકૂળતામાં બદલાયેલા છે. સૂર્યની ગરમીને લીધે પૃથ્વી સપાટી પરના સમુદ્ર, સરોવર, નદીઓના પાણીનો વરાળ બને છે. તેના વાદળ બંધાય છે. અનુકૂળ સ્થિતિમાં ઘનીભવન થતાં વાદળ પૃથ્વી સપાટી પર લગભગ બધા વિસ્તારોમાં વધુ ઓછા પ્રમાણમાં વરસાદ આપે છે. તો પૃથ્વી સપાટી ઉપર ઘન સ્વરૂપે, વાયુ સ્વરૂપે અને પ્રવાહી સ્વરૂપે પાણી છે. આ ત્રણેય સ્વરૂપ જુદા જુદા સ્થાન અને પ્રાકૃતિક અનુકૂળતા પ્રમાણે બદલાય છે. સૂર્યની ગરમી અને સમુદ્ર, સરોવરની નદીમાંથી પાણીની વરાળ પણ બને છે. તાપમાનને કારણે વાદળો બંધાય છે, ઘનીભવન થાય છે અને વરસાદરૂપી ફરી પાછું આવે છે. આમ અમુક વિસ્તારમાં વધુ, અમુક વિસ્તારમાં ઓછું જોવા મળે છે. આ જળ મોટાભાગે નદીઓ દ્વારા સમુદ્ર અને મહાસાગરોમાં ફેરવાય છે. વનસ્પતિના મૂળ માટે જમીનમાંથી શોધાયેલું જળ વનસ્પતિના પાંદડા દ્વારા બાષ્પ નિષ્કર્ષણની પ્રક્રિયા દ્વારા વાતાવરણમાં ભળે છે. સમુદ્રનું જળ વરસાદ રૂપે વિવિધ ભાગોમાં વિતરણ પામી બાકીનું જળ સમુદ્રમાં પાછું ઠલવવાની સતત ચાલતી આ પ્રક્રિયા જળચક્ર છે.
આમ કુદરતી રીતે જળ વાતાવરણ, મૃદાવરણ અને જલાવરણમાં ફર્યા કરે છે. આમ જળ છે એ નદીઓ દ્વારા કે સમુદ્ર દ્વારા આમ બાષ્પીભવન એટલે વરાળ બની અવકાશમાં જાય, ફરી પાછું નદી નાળાઓ દ્વારા સમુદ્રમાં ઠલવાય છે. આમ આ સતત ચાલતી પ્રક્રિયા જળની છે. આમ સમુદ્રમાં પાછા ઠલવવાની સતત પ્રક્રિયાને જળચક્ર કહે છે. એ વાતાવરણમાં પણ છે, મૃદાવરણમાં પણ છે અને જલાવરણમાં પણ ફર્યા કરે છે. સમુદ્ર તળનું ભૂપૃષ્ઠ. સમુદ્ર તળનું ઊંડાણ બધે સરખું નથી. જેમ પૃથ્વી સપાટી પરના મુખ્ય ભૂમિ સ્વરૂપો પર્વત, મેદાન, ઉચ્ચ પ્રદેશ અને ખીણો છે, તેમ સમુદ્ર તળના ભૂપૃષ્ઠના સંદર્ભમાં પણ અનેક પ્રકારના ભૂમિ સ્વરૂપો છે. આ ભૂમિ સ્વરૂપના મુખ્ય ચાર વિભાગ પાડવામાં આવ્યા છે: ખંડીય છાજલી, ખંડીય ઢોળાવ, ગહન સમુદ્રના મેદાન અને ગહન સાગરીય ખાઈ. આમ ચાર પ્રકાર પડે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આમ જુદા જુદા પ્રકારની ચર્ચાઓ તો કરશું. અહીંયા એક ઉદાહરણ તમને આપી દઉં કે આપણી સમક્ષ એક ચાર્ટ પણ આપેલો છે. આ જે ટોચનો ભાગ છે એ ભૂપૃષ્ઠ છે, આ કિનારાનું મેદાન છે, આ ખંડીય છાજલી કે જ્યાં કિનારો અને પાણીનું મિલન થતું હોય તે આ ખંડીય ઢોળાવ છે, આ ખંડીય ઉભાર છે નીચે સુધી, આ ગહન સાગરીય મેદાન છે, આ છે એ ગહન સાગરીય મેદાન છે અને આ બધી જ જે છે એ સમુદ્રની સપાટી છે. આ ગહન સાગરીય ખાઈ છે, આ સાગર મગ્ન હારમાળાઓ છે અને આ ટાપુ છે કે જે ઉપસેલો ભાગ હોય આમ, અને એને આપણે ટાપુ તરીકે ઓળખીએ છીએ. અને આ ગુયોટ છે કે જે પાણીની અંદર પણ સરખું જોવા મળે છે. એમાં પહેલું ખંડીય છાજલી. ભૂમિખંડોના કિનારા પાસે આવેલા સમુદ્ર અને મહાસાગરોના આશરે 200 મીટર ઊંડાઈ સુધી મેદાની ભાગને ખંડીય છાજલી કહે છે. સમુદ્ર તળના લગભગ 8% વિસ્તારમાં ખંડીય છાજલી આવેલી છે. કિનારાથી સાગર તરફનો ઢોળાવ ક્રમશઃ ધીમે ધીમે વધતો જાય છે. આ ખંડીય છાજલીની પહોળાઈ ઘણા તફાવત જોવા મળે છે. દક્ષિણ અમેરિકાના પશ્ચિમ કાંઠે ખંડીય છાજલીની પહોળાઈ 15થી 20 કિમીની છે.
આફ્રિકાના પૂર્વ કિનારા તેની પહોળાઈ 80થી 120 કિમી છે. વિદ્યાર્થી મિત્રો, ભૂમિખંડના કિનારા પાસે આવેલો સમુદ્ર, જ્યાં જમીન વિસ્તાર અને મહાસાગર કે જ્યાં 200 મીટર સુધી અને 100 ફેધમ શબ્દ પણ વપરાય છે અને એની ઊંડાઈ સુધીના મેદાનને ખંડીય સાજલીનો વિસ્તાર કહેવામાં આવે છે. 8% આમ લગભગ વિસ્તારમાં ખંડીય સાજલી સમુદ્રમાં હોય છે. કિનારાનો ઢોળાવ ધીમે ધીમે વધતો જાય છે અને ખંડીય સાજલીનો વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે. અમેરિકામાં 15થી 20 કિમીની છે અને આફ્રિકામાં આજ 80થી 120ની છે. જ્યારે આર્કટિક મહાસાગરમાં 500 કિમી પહોળાઈ ધરાવતી ખંડીય સાજલીની રચના થઈ છે. ખંડીય સાજલીની સમગ્ર સમુદ્ર તળ પર સરેરાશ પહોળાઈ 65 કિમી અને ઊંડાઈ 130 મીટર છે. ખંડીય સાજલી સમુદ્ર કિનારાથી શરૂ થઈ ખંડીય ઢોળાવ પર પૂરી થાય છે. સૂર્યપ્રકાશ 200 મીટરની ઊંડાઈ સુધી પહોંચતો હોવાથી ખંડીય સાજલીનો વિસ્તારમાં અનેક પ્રકારની સમુદ્ર વનસ્પતિ અને સમુદ્ર જીવસૃષ્ટિનો વિકાસ થયો છે. ખંડીય સાજલીના વિસ્તારમાં અનેક મત્સ્ય ઉદ્યોગ કેન્દ્રોનો વિકાસ થયો છે. તો એન્ટાર્કટિકા મહાસાગરમાં 500 કિમીની ઊંડાઈ સુધીની ખંડીય સાજલીની રચના બતાવી છે. આમ સરેરાશ પહોળાઈ 65થી 130 મીટરની પણ છે. આમ સૂર્યનો પ્રકાશ છે, આપને ખ્યાલ છે કે 200 મીટર એટલે કે 600 ફૂટ સુધી પાણીની અંદર જઈ શકે છે. એવા વિસ્તારમાં સૂર્યપ્રકાશ મળવાને કારણે વનસ્પતિ અને જીવસૃષ્ટિનો વિકાસ થાય છે અને મત્સ્ય ઉદ્યોગ પણ સારી રીતે વિકાસ પામે છે. જાણવું ગમશે. સમુદ્રની ઊંડાઈ ફેધમમાં મપાય છે. એક ફેધમ બરાબર 6 ફૂટ થાય એટલું યાદ રાખજો, લગભગ 1.8 મીટર. ખંડીય ઢોળાવ નંબર 2. ખંડીય સાજલી પૂરી થતાં સમુદ્રની ઊંડાઈ એકાએક વધવા લાગે છે. ખંડીય સાજલી કિનારાથી શરૂ થતા આ ઢોળાવને ખંડીય ઢોળાવ કહે છે. તે ગહન સમુદ્ર તળ સુધી વિસ્તરેલી છે. તે ખંડીય સાજલી અને ગહન સમુદ્ર મેદાનો જોડતા શંકાંત ભાગ છે. ભૂસ્તર વિજ્ઞાનીઓના મતે ખંડીય ઢોળાવની રચના સ્તરભંગ કે ગેડીકરણની પ્રક્રિયાને લીધે થાય છે. ખંડીય ઢોળાવ કોને કહેવો? કે જ્યાં ખંડીય સાજલી પૂરી થતી હોય, સમુદ્રની ઊંડાઈ એકાએક વધવા લાગે એવા વિસ્તારને ખંડીય ઢોળાવ તરીકે ઓળખવામાં આવે છે.
ગહન સમુદ્રમાં સમુદ્રના મેદાન. ખંડીય ઢોળાવ પૂરો થતાં સમુદ્ર તળનો ઊંડો વિશાળ સપાટ ભાગ આવે છે. અહીં સાગર તળનું ભૂપૃષ્ઠ વધુ નિયમિત બને છે. આ વિશાળ મેદાનો સમુદ્ર સપાટીથી ઘણી ઊંડાઈએ રચાય છે, તેથી તેને ગહન સમુદ્રના મેદાન કહે છે. સમુદ્રમાં 76% વિસ્તારમાં આ મેદાનો આવેલા છે. આ મેદાનનો સરેરાશ ઢાળ 1 અંશ અને સરેરાશ ઊંડાઈ 6000 મીટર છે. આ મેદાનનું સ્થાન સમુદ્ર કિનારાથી ઘણી દૂર અને ઘણી ઊંડાઈએ આવેલું છે. જો ગહન એટલે ઊંડું થાય, મોટું થાય. ખંડીય ઢોળાવ પૂરો જ્યાં થાય અને સમુદ્ર તળનો ઊંડો વિસ્તારની શરૂઆત થાય એને ગહન સમુદ્રના મેદાન કહેવામાં આવે છે. આ ભૂપૃષ્ઠ વધુ નિયમિત બને છે અને ઘણી ઊંડાઈએ રચાય છે અને સમુદ્ર તળના 76% વિસ્તારમાં મેદાનો આવેલા છે અને આ મેદાનની સરેરાશ ઢાળ 1 અંશથી એટલે કે સરેરાશ ઊંડાઈ 6000 મીટર જેટલી હોય છે. પેસિફિક મહાસાગરમાં મેદાની વિસ્તાર સૌથી વધારે છે. એટલાન્ટિક મહાસાગરમાં ખંડીય સાજલીનું પ્રમાણ વધુ હોવાથી ત્યાં મેદાની વિસ્તાર પ્રમાણમાં ઓછો છે. ગહન સમુદ્ર મેદાન કાંઠાથી ઘણા કિમી દૂર આવેલા હોવાથી નદીઓમાં સમુદ્રમાં ઠાલવવામાં નિક્ષેપ આ મેદાન સુધી પહોંચતો નથી. આને કારણે મેદાનોની સપાટી ઉપર નિક્ષેપ મુખ્યત્વે સમુદ્રમાં વસતા પ્રાણીઓ અને વનસ્પતિઓનો અવશેષ હોય છે, તેમજ સમુદ્ર તળિયે આવેલા જ્વાળામુખીના પદાર્થોના હોય છે. પેસિફિક મહાસાગરના વિસ્તારો કાંઠાની ઘણી કિમી ઊંડાઈ સુધીના વિસ્તારના સમુદ્રનો નિક્ષેપ એટલે કાપ ઠાલવે છે, જેને કારણે મેદાન સુધી પણ એ પહોંચતા નથી. આ નિક્ષેપો મુખ્યત્વે સમુદ્રમાં પ્રાણીઓ અને વનસ્પતિના અવશેષો જ હોય છે અને તળિયે જે જ્વાળામુખીના પદાર્થોના સ્વરૂપમાં ફેરવાય છે. ગહન સમુદ્ર ખાઈઓ. સમુદ્ર ખાઈઓ સમુદ્ર તળની સૌથી ઊંડો ભાગ છે. તેઓ કમાન આકારના અને સાંકડા હોય છે. તેમની બાજુએ ઢોળાવ સીધો દિવાલ જેવો હોય છે. ગહન સમુદ્ર મેદાનના કેટલાક ભાગમાં એકાએક તીવ્ર ઢોળાવ બનતા ત્યાં સાંકડી, ઊંડી અને લાંબી ખીણની રચના થયેલી છે. પેસિફિક મહાસાગરમાં ફિલિપાઇન્સ દ્વીપસમૂહ નજીક મારિયાના ટ્રેન્ચ ગહન સાગરીય ખાઈ આવેલી છે. તેનાથી સૌથી ઊંડાઈ 11,000 મીટર કરતાં પણ વધુ છે. ગહન સમુદ્ર એટલે સૌથી ઊંડું ભાગ અને કમાન આકારનો ને સાંકડો હોય છે. ઊંડો પણ હોય છે, સાંકડો પણ હોય છે અને એની દિવાલો એકદમ જમીનની અંદર સીધી હોય, એટલા માટે એને ગહન શબ્દ વપરાય છે. પેસિફિક અને ફિલિપાઇન્સના દ્વીપસમૂહ નજીક મારિયાનો ટ્રેન્ચ આ ગહન સાગરીય ખાઈનું ઉદાહરણ છે.
સમુદ્ર જળનું તાપમાન અને તેના પર અસર કરતા પરિબળો. સમુદ્ર જળનું તાપમાન એ તેનો મહત્વનો ભૌતિક ગુણધર્મ છે. સમુદ્રના પાણી મુખ્યત્વે સૌર વિકિરણોથી ગરમ થાય છે. સૂર્યના કિરણો સમુદ્રમાં આશરે 200 મીટરથી વધારે ઊંડાઈ સુધી પ્રવેશી શકતા નથી. તેથી સામાન્ય રીતે સમુદ્રની ઉપલી સપાટી વધારે ગરમ હોય છે, જ્યારે સમુદ્રનો નીચેનો મોટો ભાગ ઠંડો રહે છે. મહાસાગરની સપાટીનું સરેરાશ તાપમાન આશરે 17 ડિગ્રી સેલ્સિયસ જેટલું છે. એમાં પેસિફિક મહાસાગરની સપાટીનું સરેરાશ તાપમાન 19 ડિગ્રી સેલ્સિયસ છે, જ્યારે હિન્દ મહાસાગરની સપાટીનું સરેરાશ તાપમાન 17 ડિગ્રી સેલ્સિયસ છે. એટલાન્ટિક મહાસાગરની સપાટીનું સરેરાશ તાપમાન 16.9 ડિગ્રી સેલ્સિયસ છે. જો સમુદ્ર અને એના ઉપર તાપમાન અને એના અસર કરતા પરિબળો. પાણીને ગરમ થવું એ એનો મહત્ત્વનો ભૌતિક ગુણધર્મ છે. સૂર્યના વિકિરણોથી પાણી ગરમ થાય છે અને 200 મીટર એટલે કે 600 ફૂટની ઊંડાઈ સુધી જ સૂર્યના કિરણો પ્રવેશી શકે, એથી વધારે ઊંડાઈ સુધી પહોંચતા નથી. અને સમુદ્રના નીચેનો મોટો ભાગ ઠંડો રહેતો હોય છે અને સરેરાશ તાપમાન 17 ડિગ્રી સેલ્સિયસ હોય છે. પેસિફિક મહાસાગરમાં 19 ડિગ્રી સેલ્સિયસ, હિન્દ મહાસાગરમાં 17 ડિગ્રી સેલ્સિયસ અને એટલાન્ટિક મહાસાગરમાં 16 ડિગ્રી સેલ્સિયસ, એટલે વધુ પડતા મહાસાગરોમાં 17 ડિગ્રી સેલ્સિયસ કરતાં પેસિફિક મહાસાગરનું તાપમાન વધુ છે. સમુદ્ર જળના તાપમાનને અસર કરતા પરિબળો. સૂર્યની કોણીય લંબાઈ, સમુદ્રના ભૌગોલિક સ્થાન, વિસ્તાર અને આકાર, પવનો, સમુદ્ર પ્રવાહ, સમુદ્ર તળનું ભૂપૃષ્ઠ વગેરે વિવિધ પરિબળો સમુદ્ર જળ તાપમાન પર અસર કરે છે. સૂર્યની કોણીય લંબાઈ, ભૌગોલિક સ્થાન કયા વિસ્તારમાં છે, ક્યાં સમુદ્ર છે, એના પવનની લહેર કેવી છે, સમુદ્રનું ભૂપૃષ્ઠ કેવું છે, આ બધો જ અસરના પરિબળો છે. એમાં પ્રથમ સૂર્યના કિરણોની કોણીય લંબાઈ. વિષુવવૃત્તીય વિસ્તાર પરના મહાસાગરો પર સૂર્યના કિરણો કોણીય લંબાઈ ઓછી હોવાથી સપાટીનું તાપમાન વધુ હોય છે, જ્યારે ધ્રુવીય પ્રદેશ પર સૂર્યની કોણીય લંબાઈ વધારે હોવાથી કિરણો વધુ અંતર કાપી સમુદ્ર સપાટીએ પહોંચે છે. આવી ધ્રુવીય પ્રદેશ પરના મહાસાગરની સપાટીનું તાપમાન ઓછું હોય છે. સામાન્ય રીતે વિષુવવૃત્તીય ધ્રુવ તરફ જતા મહાસાગરની સપાટીના પાણીના તાપમાનમાં ઘટતા ઘટતા જાય છે. તે આશરે દર અક્ષાંશે 0.5 ડિગ્રી સેલ્સિયસના દરે ઘટે છે. બરાબર.
કોણીય લંબાઈ. સૂર્યના કિરણોની કોણીય લંબાઈ ઓછી હોવાથી તાપમાન વધુ હોય છે. બંને ધ્રુવો કરતાં વધારે વિષુવવૃત્ત ઉપર તાપમાન પડે છે અને સમુદ્રની સપાટીએ પહોંચે છે અને મહાસાગરોની તાપમાન ઓછું હોય છે. વિષુવવૃત્ત ધ્રુવ કરતાં મહાસાગરની સપાટી પાણીના તાપમાનમાં ઘટાડો જોવા મળે. એમાં દર આપ્યો છે 0.5 ડિગ્રી સેલ્સિયસનો દર. સમુદ્રના ભૌગોલિક સ્થાન, વિસ્તારને આકાર. બંધિયાર અને સીમાંત સમુદ્રના તાપમાન પાસેના ખુલ્લા સમુદ્રના તાપમાન કરતાં ઊંચા કે નીચા હોય છે. એનો આધાર સાગર મગ્ન પર્વતમાળા અને કિનારાના ભૂમિખંડો પર છે. બાલ્ટિક સમુદ્ર અને હડસન ઉપસાગર પર આસપાસના ભૂમિખંડો અસર હોવાથી ખુલ્લા સમુદ્ર કરતાં તેનું તાપમાન નીચું હોય છે. રાતો સમુદ્ર રણ પ્રદેશની ઘેરાયેલો હોવાથી તેનું તાપમાન ઊંચું રહે છે. ખુલ્લા સમુદ્ર તાપમાન ઊંચું કે નીચું હોય છે, ભૌગોલિક સ્થાનની એના ઉપર અસર જોવા મળે છે. જો બાલ્ટિક અને બીજું આપ્યું છે હડસન, આ ઉપસાગરો ઉપર આસપાસના ભૂમિખંડની અસર ખુલ્લા સમુદ્ર કરતાં તેનું તાપમાન નીચું હોય છે અને રાતા સમુદ્રના રણ પ્રદેશથી ઘેરાયેલો હોવાથી તેનું તાપમાન ઊંચું હોય છે. પવનો. ઉત્તર પેસિફિક અને ઉત્તર એટલાન્ટિક મહાસાગર પર ભૂમિખંડો પરથી વાતા શિયાળાના ઠંડા પવનોને લીધે તેમના તાપમાનમાં વાર્ષિક તફાવત 18 ડિગ્રી સેલ્સિયસ જેટલો નોંધાય છે. હિન્દ મહાસાગર પર ઉનાળામાં વાતા નૈઋત્ય કોણીય મોસમી પવનો સમુદ્ર જળના તાપમાનમાં વધારો કરે છે, જ્યારે શિયાળામાં ભૂમિખંડ પરથી વાતા ઈશાન કોણીય મોસમી પવનો સમુદ્ર જળના તાપમાનમાં ઘટાડો કરે છે. આમ પવનો સમુદ્ર જળના તાપમાનમાં ફેરફાર કરે છે. પવન છે એ પેસિફિક, ઉત્તર એટલાન્ટિક મહાસાગરના કિનારા ઉપર શિયાળાના ઠંડા પવનો ફૂંકાતા હોય છે. તેનું વાર્ષિક તફાવત ત્યાં 18 ડિગ્રી સેલ્સિયસ જેટલું નોંધાય છે. હિન્દ મહાસાગરમાં ઉનાળામાં નૈઋત્ય કોણીય પવનો મોસમી પવનોનું તાપમાનમાં વધારો કરે છે અને જ્યારે શિયાળાની ઋતુમાં તે ઈશાન કોણીય મોસમી પવનોમાં તાપમાનમાં ઘટાડો થાય છે. મહાસાગરના પ્રવાહો. મહાસાગરના તાપમાન પર પ્રવાહની અસર વર્તાય છે, જેમ કે ગલ્ફ સ્ટ્રીમ નામનો ગરમ પ્રવાહ એટલાન્ટિક મહાસાગરની સપાટીના તાપમાનમાં વધારો કરે છે, જ્યારે લાબ્રાડોરનો ઠંડો પ્રવાહ તાપમાનમાં ઘટાડો કરે છે. જો તાપમાન મહાસાગર ઉપર થતા ફેરફાર. ગલ્ફ એટલે ગરમ નામનો ગરમ પ્રવાહ છે એટલાન્ટિક મહાસાગરની સપાટીના તાપમાનમાં વધારો કરે છે. લાબ્રાડોર છે ઠંડો પ્રવાહ છે એ તાપમાનમાં સતત ઘટાડો કરે છે. આમ વિદ્યાર્થી મિત્રો, એના સમુદ્ર જળના તાપમાન અને તેને અસર કરતા પરિબળોની ચર્ચા આપણે અહીંયા પૂર્ણ કરી.